વડોદરા શહેરના આજવા રોડ પરના એકતાનગરમાં ડ્રેનેજ લાઇનની કામગીરીમાં સ્વાસ્તિકના સિમ્બોલવાળી ઈંટો વાપરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ કરી કામગીરી બંધ કરાવી હતી. વડોદરા શહેર આજવા રોડ ખાતે આવેલ એકતાનગરમાં ડ્રેનેજની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા સ્વાસ્તિકની ચિહ્નવાળી ઈંટો ડ્રેનેજ લાઇનની કામગીરીમાં કોન્ટ્રાક્ટરે વાપરતા નાગરિકો રોષે ભરાઈ ગયા. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આ ઈંટો પર નજર પડતા સ્થાનિક લોકો દ્વારા કામગીરી અટકાવી હતી અને કોન્ટ્રાક્ટર અને તંત્રના અધિકારીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. હિન્દુ ધર્મમાં સ્વાસ્તિકની પૂજાય છે, ત્યારે કામગીરી દરમિયાન વપરાતી ઈંટોમાં સ્વાસ્તિક જોવા મળતા સ્થાનિક લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
એમાં બી હોઈ શકે, કેમ કે હવે અમારે ધ્યાન દોરાયું કે આમાં સાથીઓ દોરેલું છે તો કેટલી જગ્યા પર યુઝ થઈ હશે. આ એક અમારો શુભનું નિશાન છે. અમે શુભ કાર્યક્રમ કરીએ, ગાડી લાવીએ તારે સાથું દોડે, ઘરમાં અમે નવું ઘર લઈએ તારે સાથું દોડે.
તો એફઆઈઆર બેફઆઈઆર કરવામાં આવી છે કોઈ?
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરવાના, પોલીસ ફરિયાદ કરવાના છે અમે.
ને આગળ જે ગટરો
અને આવા માણસ આવી ઈંટો બનાવે છે જે સાથે કોઈ બી ધર્મની, એટલે એના પર એફઆઈઆર કરીશું અમે કે એમની લાગણી દુભાશે. કોઈ બી ધર્મની આવું સંડાસમાં આવે લાગે કે શૌચાલયમાં લાગે, એટલે અમે આના પર એફઆઈઆર કરીશું.
આ દેવસ્થાન કહેવાય છે, દેવસ્થાનનો અમારે વિરોધ તો ચાલશે જ.
જી, આ કામગીરી કઈ કરવામાં આવી રહી છે?
અને આ કામગીરી કરવાવાળાને બી જરા તમે ધ્યાન કહેતા રહો ને એમને ધ્યાન આપો કે ભાઈ કઈ ઈંટો આવે છે, કઈથી આવે છે, શું છે શું નહીં.
જી, આ
તમે કોર્પોરેશનવાળા જોતા કમ નથી. આ કામગીરી કરે છે અમારા સયાજી પાર્ક એકતાનગરની અંદર.
આ આપણે જે કોર્પોરેટર સાહેબો જે ઈંટો નખાય છે ને, એ ઈંટોમાં સાથીઓ પાડે છે, સ્વાસ્તિક. હવે હિન્દુ ધર્મની લાગણી દુભાય છે અહીંયા, એટલે આ બધું ના થવું જોઈએ. બરાબર છે, કોઈ બી ધર્મની લાગણી ના દુભાવવી જોઈએ.
કોન્ટ્રાક્ટરની બેકારદારી લાગે છે?
હા, જોયા વગર કામ કરી લીધું એટલે રૂપિયાને જ જુઓ છો તમે, કોઈનું ધર્મ ભ્રષ્ટ થાય કે કોઈ ધર્મવાળાને તકલીફ થાય, બરાબર છે, એટલે આવું બધું ના થવું જોઈએ.
આ જે જી, આ કામગીરી કઈ કરવામાં આવે છે?
હા, અહીંયા એકતાનગરમાં સયાજી પાર્ક.